વડનગર તાલુકાના કરબટીયા રોડ ઉપર મોટા ઝાડ પડતા રસ્તો બંધ, વાહન ચાલકો તકલીફમાં, વહીવટીતંત્ર સામે ગ્રામજનોમાં નારાજગી. વડનગરથી કરબટીયા જતા મુખ્ય માર્ગ ઉપર આજે સવારે અચાનક ભારે વરસાદ બાદ મોટા ઝાડ પડી જતા રસ્તો સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો. ઘટનામાં એક ટ્રક અને એક ઇકો ગાડી રસ્તામાં ફસાઈ ગઈ હતી, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કરબટીયા ગામના રહેવાસીઓએ જણાવ્યું હતું કે, જ્યારે પણ વરસાદ થાય છે ત્યારે આ રસ્તા ઉપર ઝાડ પડી જાય છે. અનેકવાર તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, છતાં પણ કોઈ પગલાં લેવામાં આવતા નથી. વિશેષ રૂપે આજે સર્જાયેલા અવરોધને કારણે લોકોને શાળાઓ, હોસ્પિટલ અને કામકાજે જવા માટે અન્ય રસ્તા શોધવા પડ્યા હતા, પરંતુ વિકલ્પરૂપી રસ્તાઓ પણ યોગ્ય હાલતમાં ન હોવાને કારણે મુશ્કેલીઓ વધુ હતી. વાહન ચાલકો અને ગ્રામજનોની માંગ છે કે વહીવટીતંત્ર સમયસર ઝાડની કાપણી અને રોડની મરામત કરે, જેથી વરસાદી સિઝનમાં આવી પરિસ્થિતિથી છુટકારો મળે. હાલ તો તંત્ર કુંભકર્ણ નિંદ્રામાં હોય તેવું લાગતું હોવાનું ગામ લોકોનું કહેવું છે.